આજે માનવ ઉત્થાન સેવા સમિતિ દ્વારા ભુજની અંદર ગણેશનગર સોસાયટીની અંદર ગણેશ મંદિર પાસે એક સત્સંગ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. હરિદ્વાર નિવાસી સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજના આત્મ અનુભવી જ્ઞાની સંતો આત્મજ્ઞાન ઉપર સારગર્ભિત પ્રવચન આપશે. આજે સમાજની અંદર મનુષ્ય ભાગદોડની અંદર શાંતિ માટે દોડી રહ્યો છે અને એ શાંતિની ખોજ માટે મનુષ્ય અનેક બધા પ્રયાસ કરવા છતાં પણ એને એ શાંતિનો અનુભવ જીવનમાં પ્રાપ્ત નથી કરી શકતો. જ્યારે આપણા સંતોને મહાપુરુષો એમ બતાવે છે કે શાંતિનો એક જ માર્ગ છે, જ્યાં સુધી વ્યક્તિ પરમપિતા પરમાત્માની સાધના નથી કરતો ત્યાં સુધી જીવનમાં શાંતિનો અનુભવ થઈ શકતો નથી. તો એ ઈશ્વરની પ્રાપ્તિ માટેનો માર્ગ કયો છે? જેના માટે આપણા ધર્મશાસ્ત્રો બતાવે છે કે પરમાત્માને મેળવવા માટે મનુષ્યને બહાર દોડવાની જરૂર નથી, કેમ કે એ ઈશ્વરી શક્તિ માનવના હૃદયની અંદર જ છુપાયેલી છે. પણ એને જોવા માટે, એને જાણવા માટે કોઈ સમયના સદગુરુના ચરણમાં જવું પડે છે, જે મહાપુરુષ દ્વારા વ્યક્તિ પોતે પોતાની પહેચાન કરી શકે છે. જે ઈશ્વરી તત્વ છે એ આપણા હૃદયની અંદર છે અને જેને જાણવા માટે આપણા ધર્મશાસ્ત્રોનો સાર એક જ છે કે એ પરમપિતા પરમાત્માને જાણી એની સાધના કરવી, એનું ધ્યાન કરવું, જે માનવનું લક્ષ્ય છે, જેના દ્વારા વ્યક્તિ જીવનમાં સુખ અને શાંતિને પ્રાપ્ત કરી શકે છે. તો એના આધાર ઉપર આજે ગણેશનગરની અંદર રાત્રે 9થી 11ના સમયે માનવ ઉત્થાન સેવા સમિતિ દ્વારા એક મહાસત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ લોકો પણ અગર આ લાભ લેવા ચાહતા હોય તો આપ લોકોને મારું હાર્દિક આમંત્રણ છે.